છોટાઉદેપુર બોડેલી જનતા ડાયવર્ઝન ફરી એકવાર બંધ, તો ભારે વરસાદથી ભારજ નદીમાં જળસ્તર વધ્યું. તો છોટાઉદેપુર અને બોડેલીને જોડતું ભારજ નદી પરનું જનતા ડાયવર્ઝન ફરી એકવાર બંધ કરવાની ફરજ પડી છે. તો ગત રાત્રિ તથા આજના દિવસ દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં થયેલ ભારે વરસાદને કારણે સુખી ડેમના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ પ્રાથમિક માહિતી મુજબ સુખી ડેમ પરથી ગેટ નંબર 5 મારફતે અંદાજે 2000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તેના પગલે નદીના વહેણમાં પાણીની આવક વધી જતા જળસ્તર ઊંચું થયું છે. જળસ્તરમાં આ અચાનક વધારો અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર સાવચેતીના ભાગરૂપે સાંજે લગભગ 6:30 વાગે જનતા ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું. તો જનતા ડાયવર્ઝનને લઈને દરેક લોકોને સુવિધા મળી હતી, પરંતુ બે જ દિવસ અગાઉ શરૂ કરાયેલા ડાયવર્ઝન છોટાઉદેપુરની જનતા તેમજ નવરાત્રિના તહેવાર દરમિયાન ગુજરાત તથા મધ્યપ્રદેશથી મા મહાકાળીના મંદિરે આવતા જતા હજારો દર્શનાર્થીઓ માટે આશીર્વાદરૂપ બન્યું હતું. પરંતુ ભારે વરસાદને કારણે ફરી એકવાર આ સુવિધા અસ્થાયી રીતે બંધ થઈ છે.